ચાલ અત્યારે બધા ખેડૂતો પોતપોતાના ખેતરમાં વાવણી કરવા જાય છે. મારું ખેતર એક બાકી છે, તો સાલ મારા મોટા ભાઈને બોલાવીને ખેતરમાં વાવણી કરવા જાઓ. સગનભાઈ બોલાવે મગનભાઈ આવજો રે, આવો તમે વાડે ના વડે. સગનભાઈ બોલાવે મગનભાઈ આવજો રે.
આજે ભાઈ બોલાવે મગનભાઈ આવ્યા રે, આવ્યા ખેતરિયુની માય. ભાઈ બોલાવે મગનભાઈ આવ્યા રે. અરે મોટા ભાઈ, અત્યારે ખેતરની અંદર શા કામ પડ્યા?
અરે આ બધા ખેતરના વાવણી કરવા જાય, આપણે વાવણી કરવા ના જવું? આપણું ખેતર એક બાકી છે.
એક માવઠો આવી જવા દે ને.
અરે આ પછી બહુ પાછું બગડી જાય બધું.
તો વાંધો ને, હાલ જઈ આવીએ.
હે વાવણી કરવા ખેડૂત ભાઈ,
હાલા ખેડૂત ભાઈ,
વાવણી કરવા હાલા રે. એ ઝરમર ઝરમર મેઓલો વરસે, તારે વિજરે થાય રે. એ સામે તે મળે અજમલ રાજા રાજા સુકન અવરા થાય રે. તને કઈ ખબર છે?
મને કાંઈ ખબર ના, સામે તેજમલ રાજા આવે.
એ આપણા રાજા છે ને, એ પેટ પુત્ર વાંજ્યા છે.
હા, તો હું કરશું?
હવે એના સુકન લઈને આપણા ખેતરમાં વાવણી કરવા જાય ને તો એક દાણો ન ઉગે.
એ વાત હાચી,
આપણે ઘડીક આ ઉપર આવી, આગળ મહારાજા વૈયા જાય પછી જાવીએ.
વાંધો ના.
અરે બધા, આજ આ ખેડૂત ભાઈ કોઈ સારા કામે જતા હોય એવું લાગી રહ્યું છે. આજ મને આપને જોઈ આજ બંને ભાઈ અવળું ફરી ઊભા છે, માટે જેની તપાસ કરો વીરા.
બહુ સારું.
હાલો હાલો હાલો.
અરે ખેડૂત ભાઈઓ, તમે કોઈ સારા કાર્ય જાય તેવું મને જણાય છે, પણ અમારા મહારાજાને ભાળી તમે અવળું શા માટે ફરી ગયા?
એલા મેલા કર્યો ઘેર ભૂલાયેલા પરદાન,
લાંબી લાકડીઓ તમારી પાસે ખેડૂત ભાઈ, લાંબી લાકડીઓ તમારી પાસે રે.
બિયારણની બેગ ઘેર ભૂલાયેલા પરધાન,
એ બિયારણની બેગ તમારી પાસે ખેડૂત ભાઈ, બિયારણની બેગ તમારી પાસે રે. બપોરિયા ભાત તમારી પાસે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમારી પાસે રે.
દાંડવા ઘેર બોલાયેલા પરધાન, વાવણી કેરા દાંડવા ઘેર બોલ્યા રે.
વાવણી કેરા દાણવા તમારી પાસે ખેડૂત ભાઈ, વાવણી કેરા દાણવા તમારી પાસે રે. અરે ખેડૂત ભાઈ, સર્વે વસ્તુ તમારી પાસે હોવા છતાં જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, સાસુને સત્ય કહીશું તો આપણા મહારાજાને રીસ તો નહીં ચડે ને પૂછતા.
બહુ સારું. અરે મહારાજા, સાસુ અને સત્ય જો ખેડૂત ભાઈઓ કહે તો તમને રીસ તો નહીં ચડે ને?
અરે પ્રધાન, આજ ખેડૂત ભાઈને કહો કે આજ જો સાસુને સત્ય કહો તો આપને રાજ તરફથી ઇનામ આપવામાં આવશે, અને જો કદાચ જૂઠું કહે તો એમને એમના ઈષ્ટદેવના સોગંદે સત્ય વાતની જાણ કરાવો વીરા.
બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ, જો તમે સાસુ અને સત્ય કહેશો તો રાજમાંથી તમને ઇનામ આપવામાં મળશે, અને જો જૂઠું બોલશો તો તમને તમારા ઈષ્ટદેવના સોગંદ છે.
અરે પ્રધાનજી, મહારાજે અમને ઈષ્ટ ભગવાનના સોગણ આપ્યા, હવે ખોટું બોલાય નહીં અમારથી. પ્રધાનજી, જઈને કહો મહારાજાને કે ખેડૂત ભાઈઓ આયા આવા ઉભા રહ્યા, આપણા મહારાજા પેટ પુત્ર વાંજ્યા છે પ્રધાનજી.
અરે મહારાજ, ખેડૂત ભાઈઓ જણાવે છે કે મહારાજ છે એ તો પેટ પુત્ર વાંજ્યા છે.
અરે હે વીરા પ્રધાન, આજ ખેડૂત ભાઈને જઈને કહો કે હે ભાઈ, આજ એક નહીં પણ ત્રણ ત્રણ દીકરી લાસા, લક્ષ્મી, સગુણા આવી ત્રણ ત્રણ દીકરી આંગણે રમી રહી છે ભાઈ, છતાં વાંજ્યો અવતાર કઈ રીતે કહેવાય વીરા?
અરે હા ખેડૂત ભાઈઓ, મહારાજાના આંગણે લાચા, લક્ષ્મી અને સગુણા આમ ત્રણ ત્રણ દીકરી રમી રહી છે, તો વાંજ્યો અવતાર કઈ રીતે કહેવાય વીરા?
અરે પ્રધાન, તમે તો નો સમજ્યા પણ મહારાજા પણ નો સમજ્યા. અરે પ્રધાન, દીકરી છે પારકા ઘરની હાથ છે, આજે પરણાવો તો કાલે પોત પોતાના સાસરે વાવો પ્રધાનજી. પછી પાછળથી મહારાજાને એક કુંવર હોવો જોઈએ પ્રધાનજી. કુંવર હોય ને તો આ ગયા પછી રાજ ચાલે, નકર એક દિવસ આ રાજાને તાળા દેવા જાય પ્રધાનજી.
અરે મહારાજ, ખેડૂત ભાઈઓ જણાવે છે કે દીકરી છે તો પારકા ઘરની આંચ છે, આજે પરણા તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય. પાછળ જો બાડો બબડો લૂલો લંગડો જો પુત્ર હોય તો આ રાજ ચલાવે, નહીતર મહારાજા આ રાજને એક દિવસ તાળા દેવાઈ જાય.
અરે હા વીરા પ્રધાન, ખેડૂત ભાઈ કેવી વાત સત્ય લાગે છે કે આજ દીકરીએ રાજ કોઈના રહ્યા નથી, મારા પણ નો રે. માટે હે વીરા પ્રધાન, જઈને ખેડૂત ભાઈને કહો કે આજે મારા મુખ જોવાથી વળા સુકન થયા હોય તો કાલ સવારના સૂર્યના ઉગતા સવળા સુકન લઈ અને એમની વાવણી વાવા જાય, રાજમાં આવી બંને ભાઈ ઇનામ પણ લઈ જાય વીરા.
બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ, આજે જો તમને અવળા શુકન થયા હોય તો કાલે સવારે સૂરજ ઉગતા તમારા ખેતરમાં વાવણી વાવવા જજો અને રાજમાં આવી અને તમે તમારું ઇનામ લઈ જજો.
અરે પ્રધાનજી, વાંજાનું મોઢું ન જવાતું એનું અમને ઇનામ પણ ન ખપે. માટે અમે કાલે સવારે અમારે સવા સુકન લઈને અમારા ખેતરમાં વાવણી કરવા જાય.
બહુ સારું.
એ સુકન લેવા હાલા ખેડૂત ભાઈ, સુકન લેવા હાલા રે.